ગુડ આફ્ટરનૂન વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં ને? હું ભાવનાબેન ત્રિવેદી શ્રી રહ કોટક પ્રાથમિક શાળા તરફથી તમારું સ્વાગત કરું છું. Welcome to online classroom. ધોરણ 6, વિષય ગુજરાતી. આજે આપણે પૂરક વાચન પાઠ 2 કાબુલી એ ભણવાનો છે, બરાબર? એ પાઠના લેખક રવિન્દ્રનાથ ટાગોર છે અને અનુવાદક છે મહાદેવભાઈ દેસાઈ. એટલે કે રવિન્દ્રનાથ ટાગોર એ બંગાળી ભાષામાં કાબુલીવાલા નામની વાર્તા લખેલી અને મહાદેવભાઈ દેસાઈએ તેનું ગુજરાતી ભાષામાં અનુવાદ કર્યો છે. આ પાઠનો પ્રકાર છે સંવેદન કથા, એટલે કે આ વાર્તાને, આ કથાને સાંભળીને આપણું મન એ ખૂબ જ લાગણીસભર બની જાય છે, એવી આ સંવેદન કથા છે. એ લેખકનો આપણે પરિચય મેળવીએ. તો ચાલો, પાઠ 2 કાબુલી. રવિન્દ્રનાથ ટેગોર એ તેના મૂળ લેખક છે, જેમનો જન્મ 1861માં અને અવસાન 1941માં. રવિન્દ્રનાથ ટાગોરનો જન્મ કલકત્તામાં થયો હતો અને તેમના પિતાનું નામ દેવેન્દ્રનાથ અને માતાનું નામ શારદા દેવી. કાબુલીવાલા, પોસ્ટમાસ્ટર એ તેમની જાણીતી વાર્તાઓ છે. ક્યારેક આપણે પોસ્ટમાસ્ટર વાર્તા પણ સાંભળીશું. સાંભળવી છે ને એ વાર્તા? બહુ જ લાગણીસભર એ વાર્તા છે. ક્યારેક આપણે સાંભળીશું, ખરું ને? હું તમને જરૂરથી કરીશ. આપણા રાષ્ટ્રગીત જનગણ મનની રચના તેમણે કરી છે. ગુરુદેવ ટાગોરને સાહિત્યનું નોબેલ પારિતોષિક પણ પ્રાપ્ત થયું હતું. હવે આપણે આ કાબુલીવાલા એ વાર્તાનો અનુવાદ ગુજરાતી ભાષામાં જેમણે કર્યો અને આપણને ભણવાનું સદભાગ્ય પ્રાપ્ત થયું, તો એ અનુવાદક મહાદેવભાઈ દેસાઈ વિશે જાણીએ. મહાદેવભાઈ દેસાઈનો જન્મ 1/1/1892માં અને અવસાન 15/8/1942માં.
મહાદેવભાઈ હરિભાઈ દેસાઈનો જન્મ સુરત જિલ્લાના સરસ ગામમાં થયો હતો. તેઓ ગાંધીજીના જમણા હાથ સમાન હતા. અંત્યજ સાધુનંદ, ઇબ્રાહિમ ચાચા, સંત ફ્રાન્સિસ એ તેમની નોંધપાત્ર કૃતિઓ છે. રવિન્દ્રનાથ ટેગોરે બંગાળી ભાષામાં લખેલી વાર્તા કાબુલીવાલાનો મહાદેવભાઈ દેસાઈએ ગુજરાતી ભાષામાં અનુવાદ કર્યો છે અને તે અહીં આપી છે, જે આપણે ભણવાની છે. આ વાર્તાની અંદર એ કાબુલી નામનો વ્યક્તિ જે વતનથી દૂર રહીને સૂકો મેવો વેચતો હતો અને મિનીમાં એને પોતાની દીકરી દેખાય છે. શરૂઆતમાં આ મિનીના મા બાપ કાબુલીને શંકાથી જુએ છે, પરંતુ તેના હૃદયનો ભાવ ઓળખતા જ તે બંને ખૂબ જ લાગણીસભર થઈ જાય છે. એટલે આ સમગ્ર વાર્તા એ લાગણીસભર છે, સંવેદનશીલ છે. તમે પણ એ સાંભળશો ને ત્યારે તમને પણ કાબુલી માટે ખૂબ લાગણી થઈ આવશે. તો ચાલો આપણે વાર્તા સમજીએ. મિનીના બાપા મોટા પંડિત હતા. જો પિતા, પપ્પા માટે અહીં બાપા શબ્દ વાપરેલો છે. મિની એટલે બિલાડી નહીં, આપણે મિની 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 આવ એવું કહીએ છીએ ને, બરાબર ને? હા, તો મિની એટલે બિલાડી નહીં, પણ એક છોકરીનું નામ. તે છોકરીની આંખ માંજરી હતી. માંજરી એટલે બિલાડી જેવી ભૂરી. એટલે તેની ફોઈએ તેનું નામ મિની પાડ્યું હતું. મિનીના બાપા મોટા પંડિત હોવાથી મોટા મોટા થોથા ઉથામે. થોથા એટલે ખૂબ જાડું મોટું પુસ્તક હોય ને એને થોથું કહેવાય. તો આ પોથા ઉથામે, મોટા મોટા થોથા લખે, આખો દાડો એમાંથી પરવાર જ ન મળે. એટલે કે પરવાર એટલે નવરા જ ન થાય. સાંજ થાય અને મિની એની બાને કહે, બા, એક વાર્તા કહે. મિનીને વાર્તા સાંભળવી તમારી જેમ પણ ખૂબ જ ગમતી હતી. એટલે મિની એની બાને શું કહે? બા, વાર્તા કહે.
મિનીના બા કહે, જાને તારા બાપાની પાસે, એ કહેશે. મિની એના બાપાની પાસે જઈને કહે, બાપા, તમે આખો દિવસ શું લખો છો? વાર્તા લખો છો? આપણા હજામને સારી વાર્તા આવડે છે. કહો ની બાપા, મને સુપડા જેવા કાનવાળા રાજાની વાત. બાપા શું કહે છે? બાપા એટલે એના પપ્પા, મિનીના પપ્પા. એ મિની તમારા જેવડી જ છે. તમને જેમ વાર્તા ગમે છે ને એમ મિનીને પણ વાર્તા સાંભળવી બહુ ગમતી હતી. એટલે એ કેવા વાર્તા સાંભળવા કહે છે? સુપડા જેવા કાનવાળા રાજાની વાર્તા સાંભળવાનું કહે છે, બરાબર? ત્યારે એના પપ્પા શું કહે છે સાંભળજો હો. બાપા કહે, મિની, હું લખતો હોઉં ત્યારે મને સતાવવો નહીં. સતાવવો નહીં એટલે હેરાન ન કરવો. તમે લખતા હો અને તમારો નાના ભાઈ કે બેન આવીને તમને પેન માગે ને હેરાન કરે તો તમે એમ કહો ને કે આ મને બહુ પજવે છે, અહીંથી લઈ જા મમ્મી, બરાબર ને? એમ મિની એના બાપાને પૂછે તો લખતી વખતે એ ડિસ્ટર્બ થાય, એટલે કે મને સતાવો નહીં, હેરાન ન કરવો. વારું ત્યારે બાપા, કહો ની, સિંહ જબરો કે ઉંદર? હવે મિની પ્રશ્ન કેવો પૂછે છે જુઓ જોઈ. સિંહ જબરો કે ઉંદર, કોણ જબરું હોય કહો જોઈ. હા, સિંહ જ હોય ને, સાચી વાત. તમે નહીં કહો તો હું તમને એક વાર્તા કહું? એના બાપા એને જવાબ નથી દેતા એટલે મિની કહે છે કે તમે ન કહો, હું તમને એક વાર્તા કહું. હવે એના બાપા શું કહે છે જોજો. બાપા કહે, ભાઈ સાહેબ મિની, તું ચૂપ નહીં રહે? એના બાપા ગુસ્સે થઈ જાય છે. મિની કહે, ત્યારે તો સાચે જ બાપા, બા કહેતી હતી તે ખરું કે તમને ચોપડી લખતા આવડે છે પણ વાર્તા કહેતા નથી આવડતી. ઓરડામાંથી મિનીની બા આ મજેદાર સંવાદ સાંભળતી હતી. સંવાદ એટલે પિતા પુત્રી વચ્ચે વાતો થતી હતી ને તે. તે હસતા હસતા કહે, લો લેતા જાઓ, પંડિત કહેવાઓ છો પણ તમારી કિંમત તમારી દીકરી આગળ કેટલી છે? મિની તુરત જ બાપાને પૂછે છે, બાપા, બાની કિંમત કેટલી? કિંમત એટલે પૈસા સમજે છે, બરાબર? એની મમ્મીએ કહ્યું ને કે તમારી દીકરી આગળ તમારી કિંમત કેટલી? કિંમત એટલે પૈસા, પણ અહીંયા કિંમત એટલે પૈસા નહીં, અહીંયા કિંમત એટલે આબરૂ.
પેલો કાબુલી આવે છે તે કહે છે, શાલ કી કિંમત 20 રૂપિયા, બાદામ કી કિંમત 1 રૂપિયા. એટલે પેલો કાબુલી હતો એ બધા વસ્તુઓની કિંમત બોલતો હતો, એટલે મિનીને એમ થયું કે એના બાપા એની બાની કિંમત કેટલી છે એવું પૂછે છે. સમજાણું? એક દિવસ મિનીના બાપા પોથીમાંથી ડોકું કાઢી બારી બહાર જુએ છે તો પેલી મિની પેલા કાબુલીના ખોળામાં બેઠી બેઠી તેના દાઢીના વાળ ખેંચતી હતી. જુઓ, મિની તો સાવ નાનકડી છે, એટલે કાબુલીના ખોળામાં બેસી અને એના દાઢીના વાળ ખેંચીને રમતી હતી અને બંને વાતો કરતા હતા. મિની કહે, હે કાબુલી, તારી દાઢીના વાળ ધોળા અને મારા વાળ કાળા કેમ? જુઓ, એ કેટલી નાની છે, એને સમજ નથી પડતી કે એના વાળ ધોળા છે અને પોતાના વાળ કાળા છે, તો એ પૂછે છે કે શું કામ એવું? કાબુલી કહે, મિની, મેં બુઢ્ઢા હો ગયા ઓર તુમ બચ્ચી છે. કાબુલી શું કહે છે? એ તો બહારના દેશમાંથી આવ્યો હતો, બરાબર? કાબુલ ને કંધાર ને બધા દેશ છે ને, ત્યાંથી આવ્યો હતો, એટલે એ અડધું હિન્દી અડધું ગુજરાતી બોલે છે. તો એ કહે છે કે હું તો બુઢ્ઢો એટલે ઘરડો થઈ ગયો છું અને તું તો નાનકડી બચ્ચી એટલે કે નાનકડું બાળક છે. મિની કાબુલીનું ગુજરાતી સાંભળી ખડખડાટ હસે છે અને કહે છે, પણ કાબુલી, તારા થોડા વાળ ધોળા કેમ અને થોડા વાળ કાળા કેમ? હવે જુઓ, કાબુલીના બધા વાળ કંઈ ધોળા નહોતા અને બધા કાળા પણ નહોતા, એટલે મિક્સ હતા. એટલે એને પાછો પ્રશ્ન થયો કે અડધા કાળા અને અડધા ધોળા એમ કેમ છે? તું થોડા બુઢા ઓર થોડા બચ્ચા છે. એટલે એ પૂછે છે, કાબુલીએ કહ્યું ને આગળ કે હું બુઢ્ઢો છું, વૃદ્ધ થયો છું ને તું બાળક છે એટલે તારા કાળા છે. એટલે તરત જ મિનીને એવો વિચાર આવ્યો કે થોડાક વાળ ધોળા છે એટલે તું થોડોક ઘરડો છે અને થોડાક વાળ કાળા છે એટલે તું થોડોક બાળક છે. બંને ખડખડાટ હસે છે. કાબુલી મિનીના એક હાથમાં ઉપાડે છે અને બાથમાં લે છે અને મિનીના ખિસ્સામાં બદામ પિસ્તા ભરે છે. જો ચિત્રમાં બતાવ્યું છે, બદામ પિસ્તા વેચવાવાળો હતો અને એ મિનીને પોતાના બાથમાં લે છે, ભેટે છે અને મિનીના ખિસ્સામાં બદામ પિસ્તા ભરી દે છે. હવે આગળ જુઓ.
બીજે દિવસે મિનીને બાપે બોલાવી. હવે મિનીના બાપાને તો ચિંતા થઈ ગઈ કે આ તો રોજ કાજુ બદામ પિસ્તા કાબુલી આપે છે ને મારી મિની એની સાથે વાતો કરે છે, રમે છે, એટલે એને ચિંતા થઈ ગઈ. એટલે એને એમ થયું કે મારી દીકરીને હું બોલાવી અને વાત કરું. એટલે બીજે દિવસે મિનીને બાપે બોલાવી. મિની બેટા, આમ આવ, આજે તને વાર્તા કહું. મિની કહે, ના બાપા, કાબુલી વાર્તા કહે છે તેવી તમને નહીં આવડે, મારે તમારી વાર્તા નથી સાંભળવી. અને બાપા ચૂપ રહ્યા. મિનીએ તો ના પાડી દીધી. વળી એક દિવસ કાબુલી આવ્યો અને મિની ને કાબુલી વાતો કરતા હતા. હવે કાબુલીને ગુજરાતી આવડી ગયું હતું. મિની કાબુલીને પૂછે છે, કાબુલી કાબુલી, તારા દેશમાં માણસ ઊંટ જેવા હોય છે? જો એને કેવો પ્રશ્ન થાય છે, હા સાંભળજો, હસવું આવે એવું. કાબુલી કહે, ના ના, મારા દેશમાં બચ્ચા બિલ્લી જેવા હોય છે. એટલે કે છે કે મારા દેશમાં તો બચ્ચા એટલે કે નાનકડા બાળકો એ કેવા હોય છે? બિલ્લી જેવા, સુવાળા સુવાળા, ભૂરી ભૂરી આંખોવાળા એમ. મિની કહે, એટલે ઊંટના બચ્ચા બિલ્લી જેવા હોય છે? મિનીને સમજાતું નથી એટલે કહે છે કે ઊંટના બચ્ચા બિલ્લી જેવા હોય છે, હોય કોઈ દિવસ? પણ એને સમજાતું નથી. કાબુલી હસે છે અને પૂછે છે, મિની, તને કોણે કહ્યું કે અમારા દેશમાં માણસ ઊંટ જેવા હોય છે? મિની કહે, કાલે અમારા ઘર આગળથી ઊંટ જતું હતું, તેની બંને બાજુએ કોથળા હતા, તેવા જ કોથળા તારી ખાંધે હોય છે. એને શું કામ એવું લાગ્યું કે માણસોય ઊંટ જેવા હોય? કારણ કે મિનીએ ઊંટને જોયું હતું, જો ચિત્રમાં બતાવ્યું છે. અને ઊંટની પીઠ ઉપર આમ ઊંચું હોય, બરાબર ને, જેને ખાંધ કહેવાય, ખૂંધ કહેવાય, તો એ ખાંધ ઉપર બંને બાજુ કોથળા લટકતા હોય છે. અને જ્યારે કાબુલી આવે ને ત્યારે કાબુલીના ખંભે પણ આવો કોથળો લટકતો હોય છે. એટલે મિનીને એમ થયું કે કાબુલીના દેશમાં માણસો પણ આવા ઊંટ જેવા હશે. કાબુલી આ સાંભળી હસી પડ્યો અને મિનીને કહે, અમારા દેશમાં તો માણસો ઊંટને ખાંધે લઈને ચાલે ને એવા હોય છે. એટલે કે અમારા દેશમાં તો માણસો ખૂબ તાકાતવાન હોય છે.
વળી મિની ખડખડાટ હસે છે અને કાબુલીની દાઢી ખેંચે છે. કાબુલીએ મિનીની સાથે ગમ્મત કરે છે. મિનીને પૂછે છે, મિની, તું સાસરે ક્યારે જઈશ? મિનીના મનમાં કે સાસરું નામનું કોઈ ગામ હશે. જુઓ, મિની તો સાવ નાનકડી છે, એને એવી નથી ખબર કે સાસરું એટલે લગ્ન કરીને છોકરી જે ઘરે જાય એને સાસરું કહેવાય, એવી મિનીને ખબર નથી. એટલે મિનીને એમ કે આ સાસરે જવું એટલે કોઈક બીજા ગામ જવું. એટલે મિની પૂછે છે, હે કાબુલી, સાસરામાં તારા દેશની જેમ દ્રાક્ષના વેલા હોય ખરા? તો તો તેની ઉપરથી આપણે ધરાઈ ધરાઈને દ્રાક્ષ ખાઈએ. સાસરામાં તારા દેશ જેવા પહાડ હોય ખરા? તો તો તેની ઉપરથી બરફ જેવું ઠંડુ પાણી ખળ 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 વહી જતું હોય અને આપણે ધરાઈ ધરાઈને પીએ. જુઓ, મિનીને તો એવી ખબર નથી પડતી કે સાસરું એટલે શું. તમને બધાને તો ખબર પડે છે ને, હે ને? હા, તમે થોડાક સમજુ છો વધારે એટલે. એટલે મિની તો પૂછે છે કે ત્યાં દ્રાક્ષના વેલા હોય, પહાડ ઉપર બરફનું ઠંડુ પાણી હોય, એવું હોય સાસરું? એવું મિની પ્રશ્ન કરે છે હો. કાબુલી કહે, ના રે, મેં તને મારા દેશની વાત કહી છે તેવો એ દેશ નથી. ત્યાં તો સવાર સાંજ ચક્કી પીસના પડે અને પાની નિકાલના પડે અને સાંજે જાડી મોટી રોટલી મળે. એટલે કાબુલી તો જેલની વાત કરતો હતો કે કોઈ પણ કારણસર એને જેલમાં લઈ ગયા હશે, એટલે ત્યાં તો સવાર સાંજ, પહેલાંના સમયમાં તો જેલની અંદર મોટા મોટા પથ્થરો તોડાવે, પહાડો તોડાવે અને સવાર સાંજ હાથેથી મોટા બે પથ્થરની અંદર અનાજ નાખી હાથેથી ગોળ ગોળ ફેરવવાનું હોય, જેને ચક્કી કહેવાય, એ પીસાવે, પાણી કાઢવાનું હોય કૂવામાંથી અને સાંજ પડે ત્યારે જાડી જાડી મોટી મોટી રોટલી જમવામાં આપે.
મિની કહે, એવે સાસરે કોણ જાય? તું જઈશ કાબુલી? મિનીના બાપાને હવે લાગતું હતું કે મિની હાથમાંથી ગઈ. મિની તો કાબુલી સાથે બહુ બધી વાતો કરે ને રમતી હતી, એટલે મિનીના બાપાને તો ચિંતા થઈ ગઈ કે આ છોકરી મારી આપણા હાથમાંથી વહી જશે, એને તો કાબુલી ખૂબ વહાલ કરે છે. મિનીની માને લાગતું હતું કે આ કાબુલી એક દિવસ છોકરીને ઉપાડી જશે. મિનીની મમ્મીને તો ચિંતા થઈ કે આ કાબુલી તો રોજ આવે છે, એ બહારથી પરદેશથી આવેલો માણસ હતો અને રોજ આવીને બદામ પિસ્તાન કાજુ બધો સૂકો મેવો આપી અને મારી દીકરી સાથે મીઠી મીઠી વાતો કરી અને એને ફોસલાવી પટાવીને એક દિવસ ઉપાડી જશે, એવું બેયને ડર લાગ્યો. પણ કાબુલીની સાથે છોકરીને ખૂબ ગમ્મત આવે છે, તે મા બાપ બંનેને ગમે છે. પણ એ કાબુલી સાથે હસતી રમતી હતી, એને મજા આવતી હતી, એટલે મા બાપને પણ એ જોઈને આનંદ થતો હતો કે અમારી છોકરી એ કાબુલી સાથે ખૂબ ખુશ છે. એટલે કાબુલી આવે ત્યારે એની ઉપર નજર રાખે. શું નજર રાખે? કે મિનીને લઈને ભાગી તો નહીં જાય ને, એનું એ ધ્યાન રાખે. પણ કાબુલીને આવવાની તે કદી ના પાડતા નહોતા. હવે થોડા સમય પછી શું થાય છે એ આપણે નેક્સ્ટ પીરિયડમાં ભણીશું. આગળ વાર્તા પછી કહીશ, બરાબર ને? આજે બસ આટલું રાખીએ. જો વાર્તામાં રસ પડ્યો હોય તો જરૂરથી લાઈક કરશો, બરાબર ને? આગળ વાર્તા સાંભળવા માટે નેક્સ્ટ પીરિયડમાં તૈયાર રહેજો. ત્યાં સુધી good bye and thank you.